તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા કરું છું બધા મજામાં છે. તો મારું નામ છે રાજ અને તમે જો રહ્યા છો RAJ VLOGS seven. તો વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો જ વિડીયો મેકી એવો હંધેથી પહેલાં તમારા પાસે પૂગી જાય. તો આજે કંઈક Special Vlog બનાવવાનો છે, એટલે કે આજે છે પ્રાણ પ્રતિષ્ઠા, એટલે કે જો હંધે બતાવતા હોય ભગવા, તો જો બધે સામે બતાવીએ છે ભગવા રંગ, એટલે કે ઝંડા છે જુઓ. એટલે રામજી આજે આવે છે અયોધ્યામાં, એટલે Special આજ Vlog બનાવવાનો છે કંઈક. તો જો આ રીતે છે ઝંડો, તો સામે પણ છે ને જો સોંગ પણ વાગીએ છે રામજીનો. તો બ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો અને ચેનલમાંથી પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો પછી મળીએ. તો ફેમિલી અત્યારે વાગી ગયા છે બાર નથી વાગ્યા, બાર નહીં તો વાગી ગયા છે બે ને આપણે આવી ગયા છીએ વાડીએ. તો જો મા પાઈ છે પાણીવાળા કાપા, તો ભાત ને દૂધ લેવા છીએ.
હા
તો આજે તો અમારે તો રજા છે, પણ પાણી વાળવાની નથી રજા મા પાણી ને કાપા.
હા, નવું વરસ છે.
નવ વર્ષની આજ છે દિવાળી.
હા, નવું વરસ કાલ ગયું.
ના ના, નવ વર્ષ નથી, કલયુગ કલયુગ વાળો શું કહેવાય, રામ છે ને આવ્યા છે, રામ આવ્યા છે અયોધ્યામાં.
એનું છે નવું વરસ.
હા, તો વ્લોગમાં છેલ્લા સુધી બની રહેજો. હાલો પછી મળીએ. તો.